જ્યારે વ્યક્તિનો અંત સમય હોય અથવા તો મૃત્યુ બાદ કેટલીક પવિત્ર ક્રિયાઓનો ઉલ્લેખ ગ્રંથોમાં કરવામાં આવ્યો છે. કોઈ ગ્રંથમાં ગંગા નદીમાં અસ્થિ વિસર્જનનું તો કોઈકમાં અંત સમયે મુખમાં તુલસીનું પાન મૂકવાનો મહિમા દર્શાવવામાં આવ્યો છે. ત્યારે બધી જ પવિત્ર ક્રિયાઓનો કેવો મહિમા રહેલો છે આ ખાસ વાતના માધ્યમથી સમજીએ.
યસ્યા સ્મરણ માત્રેણ જન્મ સંસાર બંધનાत् વિમુચ્યતે નમસ્તસ્મૈ વિષ્ણવે પ્રભ વિષ્ણવે. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજનો જે ઉપાય જે છે, આજનો જે કાર્યક્રમ છે, ખાસ કરીને એક બેનનો જે ફોન હતો કે શાસ્ત્રીજી, એમના મનમાં થોડાક પ્રશ્ન હતા અને પ્રશ્ન પ્રમાણે જ આજનો મેં કાર્યક્રમ બનાવેલો છે. પ્રશ્ન એવો હતો કે શું શાસ્ત્રમાં એવું કોઈ પ્રમાણ ખરું કે મનુષ્યના અંત સમયે ભગવાનનું નામ લેવાથી મનુષ્યને પરમ ગતિ મળે છે? શું મનુષ્યના મૃત્યુ થયા બાદ એની અસ્થિને ગંગા જલમાં અર્પણ કરવાથી શું એને મોક્ષ મળે છે કે નહીં? અને ત્રીજો પ્રશ્ન હતો કે મૃત્યુ સમયે તુલસીનું પાન મનુષ્યના મુખમાં મૂકવું જોઈએ કે ન મૂકવું જોઈએ, અને મૂકવું જોઈએ તો એનો ફાયદો શું? તો આવા મનમાં નાના નાના જે પ્રશ્ન ઉદ્ભવિત થાય છે અને એ પ્રશ્ન માટે હંમેશા હું શાસ્ત્રનું વાંચન કરું છું અને શાસ્ત્રના વાંચનથી જે મને જાણકારી મળે છે તે હું તમારા સુધી પહોંચાડવાનું કામ કરું છું. મિત્રો, રહી વાત કે અંત સમયે ભગવાનનું નામ લેવાથી પરમ ગતિની પ્રાપ્તિ થાય છે કે નહીં, આવા જ્યારે પ્રશ્ન ઉદ્ભવિત થાય ત્યારે હંમેશા આપણે ગ્રંથોનો સહારો લઈએ છીએ અને આપણે જોઈએ છીએ તો ભાગવતની અંદર એક અજામિલ અજામિલ નામના એક બ્રાહ્મણનું આખ્યાન છે એની અંદર કે અંત સમયે ખાલી ભગવાનનું નામ સ્મરણ, એના દીકરાનું નામ એને ખાલી નારાયણ નામ રાખ્યું હતું, ખાલી નારાયણ. વિચાર કરો કે એને જિંદગીમાં ભલે કદાચ ક્યારે પણ પુણ્ય નથી કર્યું, પણ છેલ્લા સમયે એને પોતાના દીકરાને બોલાવ્યો છે અને એટલું કહ્યું છે કે નારાયણ બેટા અહીંયા આય, નારાયણ અહીંયા આય. એને એટલું કહેતા કહેતા જીવ નીકળે છે અને તે વખતે યમના દૂતો જીવને લેવા આવે છે ને ત્યારે દેવદૂતો સાથે વાદ વિવાદ થાય અને દેવદૂતો તે જીવને સ્વર્ગમાં લઈ જાય છે. કેમ કે ભલથી ભલે અંત સમયે જાણતા કે અજાણતા હરિનામોચ્ચારણ, ભગવાનનું નામ લીધું છે ને એટલે એના દ્વાર વૈકુંઠ માટે ખુલ્લા હોય છે.
આવું ભાગવતમાં લખ્યું છે અને સાથે રામાયણની અંદર પણ આપણે જોઈએ છીએ કે જ્યારે હનુમાનજી મહારાજ લક્ષ્મણજી મૂર્છિત થયા ત્યારે સંજીવની વિદ્યા લેવા ગયા હતા અને તે વખતે કાલનેમી નામનો એક રાક્ષસ જે ઋષિનું સ્વરૂપ ધારણ કરી અને હનુમાનજીને મારવા માટે આવે છે, પરંતુ હનુમાનજી સાથે યુદ્ધ થયું અને હનુમાનજીએ એનું વધ કર્યું, પણ છેલ્લે એના મુખમાં JaishreeRaam ખાલી નીકળ્યું. અને ત્યારે હનુમાનજી પણ રામાયણમાં કહે છે કે હે કાલનેમી, હે દુષ્ટ કાલનેમી, ભલે તે જિંદગીમાં ગમે એવા કામ કર્યા પણ છેલ્લા સમયે તે પ્રભુ શ્રી રામજીનું નામ લીધું છે, જા વૈકુંઠના દ્વાર તારા માટે ખુલ્લા રહેશે. આવું હનુમાનજી સ્વયં કહે છે રામાયણની અંદર. મતલબ છેલ્લા સમયે ભગવાનનું નામ લેવાથી ચોક્કસ વૈકુંઠના દ્વાર ખુલે છે. બીજા નંબરની વસ્તુ શાસ્ત્રમાં પણ લખ્યું છે, પ્રાણા પ્રયાણ સમયે યસ્ય નામ સકૃત સ્મરન નરસ્તીર્થવા ભવામ બોધિ મપારમ યાતિ તત્પદમ. કે જે વ્યક્તિ છેલ્લા સમયે નામ લે છે, પ્રાણ છેલ્લો પ્રાણ બાકી હોય અને ભગવાનનું નામ સ્મરણ કરે છે તો તેને વૈકુંઠમાં વાસ થાય છે. રહી વાત ગંગામાં, ગંગાની નજીકમાં મૃત્યુ થાય અથવા મૃત્યુ બાદ અસ્થિ ગંગામાં જાય તો મનુષ્યને મોક્ષ અપાવે છે. કોઈ પ્રેત યોનિમાં જતું નથી માણસ, કેમ કે મૃત્યુ પામ્યા પછી કોઈ પ્રેત બને, કોઈ પિતૃ બને, કોઈ વૈકુંઠ જાય, તો અહીંયા મોક્ષની પ્રાપ્તિ માટે ગંગામાં જો અસ્થિને પધરાવવામાં આવે તો એને મોક્ષ ચોક્કસ મળે છે. કેમ કે અહીંયા લખ્યું છે જ્ઞાન તો જ્ઞાન તો વાપી કામ તો કામ તો પીવા ગંગાયામ ચ મૃતો મર્ત્યઃ સ્વર્ગ મોક્ષમ ચ વિંદતી. સ્વર્ગ મોક્ષમ ચ વિંદતી, તેનો મોક્ષ થાય છે અને સ્વર્ગમાં જાય છે, એવું અહીંયા શાસ્ત્રમાં પ્રમાણ આપેલું છે. મતલબ મૃત્યુ સમય જો ગંગાની નજીકમાં થાય અથવા વ્યક્તિના મૃત્યુ બાદ એના અસ્થિને ગંગા જલમાં પધરાવવામાં આવે તો એ વ્યક્તિને સ્વર્ગ અને મોક્ષ એને ચોક્કસ મળે છે. આ પ્રમાણ એ શાસ્ત્રમાં છે. જ્ઞાન તો જ્ઞાન તો વાપી કામતો કામતો પીવા ગંગાયામ ચ મૃતો મર્ત્યઃ સ્વર્ગ મોક્ષમ ચ વિંદતી. અને હંમેશા હું શાસ્ત્રની જ વાત કરીશ, શાસ્ત્રમાં જે લખ્યું છે હું નથી કહેતો, શાસ્ત્ર કહે છે. મારી વાત ઉપર વિશ્વાસ ન હોય તો ચાલશે, પણ શાસ્ત્ર ઉપર તો ચોક્કસ રાખવો જોઈએ. ત્રીજો પ્રશ્ન જે હતો એમાં એવું લખ્યું છે કે મૃત્યુ સમયે વ્યક્તિ જો તુલસીનું પાન એના મુખમાં મૂકવામાં આવે તો એનાથી પણ એને વિષ્ણુનું સાનિધ્ય પ્રાપ્ત થાય છે કે નહીં? તો અહીંયા એનું પણ પ્રમાણ શાસ્ત્રમાં છે. તુલસી મૃતિકા લિપ્તો યદિ પ્રાણાત વિમુંચતિ યાતિ વિષ્ણવંતિકમ નિત્યમ યદિ પાપ સતૈર્યુતઃ. યદિ પાપ સતૈર્યુતઃ, શાસ્ત્રમાં એવું લખ્યું છે કે મરણ સમયે તુલસી જો મનુષ્યના મુખની અંદર જો તુલસીનું પાન મૂકવામાં આવે અથવા જ્યાં તુલસીજી હોય એની માટી જો મનુષ્યના શરીર ઉપર લેપન કરવામાં આવે તો એ મનુષ્યને એવું કહેવાય છે કે વિષ્ણુ લોક, વિષ્ણુ લોકમાં વિષ્ણુ ભગવાનનું સાનિધ્ય મળે છે, ભગવાનની જોડે રહે છે. એવું નથી વિષ્ણુ લોકમાં તો વાસ થાય, પણ ભગવાનથી એકદમ નજીકમાં રહેવાનું એને લાભ મળે છે, ભગવાનનું સાનિધ્ય મળે છે. તુલસી મૃતિકા લિપ્તો એટલે કે તુલસીનું પાન અથવા તુલસીની માટી જો એનું એને લગાવવામાં આવે, યદિ પ્રાણાન વિમુંચતિ, જો પ્રાણ જતો હોય તે વખતે, યાતિ વિષ્ણવંતિકમ નિત્યમ યદિ પાપ સતૈર્યુતમ, જો ગમે એવા સો પ્રકારના પાપ થયા હોય, ગમે તેવો પાપી હોય, પણ આ છેલ્લે આ ઉપાયથી પણ ભગવાન વિષ્ણુનું સાનિધ્ય તે મનુષ્યને પ્રાપ્ત થાય છે. આવું શાસ્ત્રમાં પ્રમાણ આપેલું છે. તુલસી તિલક કુશ ગોપીજન ચંદન ગંગોદક સ્નાન રહિત, એટલે મનુષ્યનું મૃત્યુ થાય તે વખતે ચોક્કસ તેની સદગતિ માટે, તેના મોક્ષ માટે તુલસીનું પાન એના મુખમાં મૂકવું, ગંગાજળ થોડું નાખવું અને તુલસીની માટી થોડી લઈ એના હાથ કે એના અંગો ઉપર લગાડી દો, એટલે વિષ્ણુ ભગવાનનું સાનિધ્ય તે મનુષ્યને પ્રાપ્ત થાય છે. તો આજના જે Bhakti Sandesh કાર્યક્રમની અંદર ત્રણે ત્રણ પ્રશ્નોના મેં જવાબ આપ્યા કે અંત સમયે ભગવાનનું નામ લેવાથી પણ મનુષ્યને મોક્ષ મળે છે, સાથે ગંગામાં સ્નાન કરવાથી અથવા ગંગાની અંદર અસ્થિ વિસર્જન કરવાથી મનુષ્યની સદગતિ થાય છે અને સાથે સાથે ભગવાનનું સાનિધ્ય એને પ્રાપ્ત થાય છે. તો અહીંયા ત્રણે ત્રણ પ્રમાણ સાથે આજના કાર્યક્રમની અંદર મેં તમને કહ્યું છે. અને આવા ઘણા બધા પ્રશ્ન કદાચ આપના પણ હોઈ શકે, પરંતુ જે કંઈ પ્રશ્ન આવા હોય અને પ્રશ્ન જો અમને યોગ્ય લાગશે અને એનું જો સચોટ માર્ગદર્શન જો શાસ્ત્રમાં હશે તો ચોક્કસ Bhakti Sandesh કાર્યક્રમના માધ્યમથી અમે તમારા સુધી પહોંચાડીશું. કેમ કે આ કાર્યક્રમ એ તમારો કાર્યક્રમ છે, તો તમારા મનના પ્રશ્નોનો જવાબ આપવો એ મારું કર્તવ્ય છે. અને અમે પણ એ પ્રશ્નને અનુલક્ષીને જો પ્રશ્ન યોગ્ય હશે, સચોટ હશે અને એનું શાસ્ત્રમાં પ્રમાણ હશે તો ચોક્કસ એનો જવાબ પણ અમે તમને આપતા રહીશું. પરંતુ કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. તો મિત્રો, મને આપી દો હવે રજા. જય ભગવાન.